શું તમને ખબર છે, તમે કેળામાંથી પણ એકદમ સ્વાદિષ્ટ મીઠાઈ બનાવી શકો છો, એ પણ બજાર જેવી જ લાગશે. આ મીઠાઈ એટલી ટેસ્ટી બનશે કે તમે તેને વારંવાર બનાવશો. જો તમારા ઘરમાં મોટા વડીલો હોય તો તેને તો આ મીઠાઈ ખૂબ જ પસંદ આવશે. આ મીઠાઈ આપણે સુગર ફ્રી મીઠાઈ બનાવેલી છે. આ મીઠાઈ એકવાર બનાવી લો પછી તમે તેને ફ્રીઝ વગર 2થી 3 દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. તો મીઠાઈ બનાવવા માટે ગેસ ઉપર એક પેન રાખી દેશું અને તેમાં આપણે કોઈ એક વાટકીનું માપ સેટ કરીને રવો ઉમેરી દેવાનો છે. જેટલો રવો છે તેટલું જ આપણે ઘી ઉમેરી દેવાનું છે. ઘીનું પ્રમાણ તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછું કરી શકો છો, પણ આ મીઠાઈ ઘીમાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે રવાને આપણે ઘીમાં સારી રીતે સાતળી લેવાનો છે. બધા વ્યુઅર્સને એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, તમે ચેનલ ઉપર નવા હોય ને ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક શેર કરી દેજો. તો અહીંયા આપણે રવાને ઘીમાં સારી રીતે સાતળવાનો છે. રવાનો કલર થોડો બ્રાઉન થઈ જાય ત્યાં સુધી આપણે તેને સારી રીતે સાતળી લેવાનો છે. આ રીતે રવાને ઘીમાં શેકશું એટલે ખૂબ જ સરસ ઘરમાં સુગંધ આવવા લાગશે. હવે જ્યારે પણ ઘરમાં હવન કે પૂજા હોય ત્યારે ભગવાનને પ્રસાદીમાં તમે આ મીઠાઈ જરૂરથી ધરાવજો. તો અહીંયા ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે સારી રીતે રવાને શેકતું જવાનું છે, વચ્ચે છોડવાનું નથી. જો વચ્ચે છોડી દેશું તો રવો આપણો થોડો કાળો થઈ જશે અને બળી જશે. રવાને આપણે ત્યાં સુધી શેકવાનો છે કે આપણે ઘી ઉમેરેલું હતું તે ઘી બધું ઉપર આવી જાય ત્યાં સુધી આપણે તેને શેકવાનો છે. અને ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની તે વાતનું આપણે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે. આ મીઠાઈ એકદમ સિમ્પલ જ છે. ઘણી વખત આપણે ઝાઝા બધા કેળા ખરીદી લઈએ છીએ અને કેળા વધુ પાકી જાય છે. જો કેળા વધુ પાકેલા હોય તો આ મીઠાઈ વધુ ટેસ્ટી બને છે. અહીંયા આપણે રવો લીધો છે. તમે રવાની જગ્યાએ મેંદો અથવા ઘઉંના લોટમાંથી પણ આ મીઠાઈ બનાવી શકો છો. થોડો સમય લાગશે, 5થી 7 મિનિટ જેવો, એટલે તમે જોઈ શકો છો રવા ઉપર ઘી પણ દેખાય છે અલગથી અને રવો સારી રીતે આપણે અહીંયા શેકાઈ ગયેલો છે. થોડો કલર પણ ચેન્જ થઈ ગયો છે. જે વાટકી ભરીને આપણે રવો લીધો હતો તે જ વાટકી ભરીને આપણે અહીંયા 2 વાટકી દૂધ લેવાનું છે. જેટલો રવો હોય તેનું આપણે અહીંયા ડબલ દૂધ ઉમેરવાનું છે. અને અહીંયા આપણે કેળા લીધા છે. તો અહીંયા આપણે 1.5 કેળું ઉમેરી રહ્યા છીએ. તમને જો વધુ મીઠાશ પસંદ હોય તો તમે અહીંયા કેળાનું પ્રમાણ વધારી શકો છો, કારણ કે આ મીઠાઈ આપણે સુગર ફ્રી બનાવીએ છીએ એટલે ખાંડ ઉમેરવાની નથી. જો તમારે ખાંડ ન ઉમેરવી હોય તો તમે અહીંયા કેળાનું પ્રમાણ વધારી દેવાનું. તો કેળાને આપણે સારી રીતે મેશ કરી લેવાના છે. પણ એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે રવો શેકાઈ જાય અને દૂધ સારી રીતે ગરમ થઈ જાય પછી જ આપણે કેળાને મેશ કરવાના છે, નહીંતર આપણા કેળા કાળા પડી જશે અને મીઠાઈનો કલર પણ થોડો ચેન્જ થઈ જશે. તો એ કેળાને સારી રીતે આપણે મસળીને તૈયાર કરી લીધા છે. તો આ બાજુ આપણું દૂધ પણ સારી રીતે ગરમ થઈ ગયેલ છે અને રવો પણ સારી રીતે શેકાઈ ગયેલ છે.
તો સૌથી પહેલાં આપણે પેનની અંદર કેળા ઉમેરી દઈશું અને કેળા ઉપર આપણે ગરમ દૂધ ઉમેરી દેવાનું છે. આ મીઠાઈ બનાવીએ ત્યારે આપણે દૂધનો જ ઉપયોગ કરવાનો છે, પાણીનો ઉપયોગ નથી કરવાનો. અને દૂધને સારી રીતે ગરમ કરીને જ આપણે ઉમેરવાનું છે, જેથી આપણી મીઠાઈની શેલ્ફ લાઈફ પણ વધી જાય. હવે ગરમ દૂધને આપણે રવામાં ઉમેરી દઈશું અને બધી વસ્તુને સારી રીતે આપણે મિક્સ કરી દેવાની છે. અને અહીંયા થોડી ગેસની ફ્લેમ હાઈ કરી દેવાની છે. બધી વસ્તુ સારી રીતે ભેગી થવા લાગે પછી તમારે ફરી ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની. આ રીતે આપણે ચમચા વડે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. હાલમાં તહેવારોની સિઝન આવી રહી છે, તો આ રીતે બનેલી મીઠાઈ તમે જરૂરથી બનાવજો. અને અચાનક ઘરમાં મહેમાન આવી જાય અને કોઈ પણ મીઠાઈ ઘરમાં ન હોય ત્યારે તમે આ મીઠાઈની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે અને મહેમાનો પણ ખૂબ ખુશ થઈ જશે. 1થી 2 મિનિટ જેવો સમય થશે એટલે આ રીતની આપણું મિશ્રણ છે તે થોડું થીક થવા લાગશે. તો અહીંયા આપણે કેળાનું પ્રમાણ ઓછું રાખેલું હતું એટલે 2 ચમચી ખાંડ ઉમેરેલી છે, પણ તમે સુગર ફ્રી મીઠાઈ બનાવો તો ખાંડ સ્કીપ કરી દેવાની. અને અડધી ચમચી આપણે એલચી પાવડર ઉમેરી દેવાનો છે. 1 ચમચી પાણીની અંદર આપણે 1થી 2 ચપટી જેટલો પિંક ફૂડ કલર લીધેલો છે. ફૂડ કલર ઉમેરવો અહીંયા ટોટલી ઓપ્શનલ છે, ફક્ત કલર સારો આવે તેના માટે જ આપણે અહીંયા ઉમેરેલો છે. જો તમારી પાસે ફૂડ કલર ન હોય તો તમે તેને સ્કીપ કરીને પણ આ મીઠાઈ બનાવી શકો છો. હવે બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દેવાની છે. તમે સુગર ફ્રી મીઠાઈ બનાવવા માંગતા હોય તો ખાંડ સ્કીપ કરી દેવાની છે અને કેળાનું પ્રમાણ તમારે વધારી દેવાનું છે. હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દેવાની છે. આ રીતે કિનારા ઉપરથી તેલ છૂટું ન પડે ત્યાં સુધી આ મિશ્રણને ચલાવતા જ રહેવાનું છે અને ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. જેમ જેમ તમે આ મીઠાઈના મિશ્રણને સારી રીતે ચલાવશો એટલે ઘી અલગથી દેખાવા લાગશે, તમે જોઈ શકો છો. આ રીતે કલર ઉમેરવાથી મીઠાઈનો દેખાવ પણ ખૂબ સરસ આવે છે. જો તમારી પાસે હોય તો ઉમેરવો, ન ઉમેરો તો પણ ચાલે. તો અહીંયા આપણું મીઠાઈવાળું મિશ્રણ તૈયાર છે. તો હવે તેને આપણે એક પ્લેટમાં ઠંડુ થવા માટે રાખી દઈશું. અહીંયા જો તમારા મીઠાઈના લાડુ વાળવા હોય તો તમે લાડુ પણ વાળી શકો છો અને પીસ પાડવા હોય તો તમે પીસ પણ પાડી શકો છો. તો તૈયાર થયેલા મિશ્રણને આ રીતે આપણે પ્લેટમાં સારી રીતે સેટ કરી દેવાનું છે. અને હલવા તરીકે તમારે આ મીઠાઈને સર્વ કરવી હોય તો તમે ગરમા ગરમ પણ આ મીઠાઈ સર્વ કરી શકો છો. આ રીતે ચમચાની મદદથી સારી રીતે મીઠાઈને આપણે સેટ કરી લેશું. પછી તેમાં આપણે ચોરસ પીસ પાડી લેશું. અહીંયા તમારે ડ્રાયફ્રૂટ ઉમેરવું હોય તો તે પણ ઉમેરી શકો છો અને નારિયેળનું છીણ પણ ઉમેરી શકો છો. 20થી 25 મિનિટ માટે મીઠાઈને ઠંડી થવા માટે રાખી દેવાની છે. આ મીઠાઈ ઉપર આપણે સિલ્વર ફોઇલ લગાવીને મીઠાઈને ગાર્નિશ કરી દઈશું, જેથી એકદમ બજાર જેવો લુક આવે. આ રીતે બનેલી મીઠાઈને તમે અઠવાડિયું સુધી ફ્રીઝમાં સ્ટોર કરી શકો છો અને 2 દિવસ માટે ફ્રીઝ વગર પણ આ મીઠાઈ સારી રહે છે. મીઠાઈના ખૂબ સરસ દેખાવ માટે આપણે ઉપર સિલ્વર ફોઇલ લગાવી દેવાનું છે અને મીઠાઈને આપણે ડ્રાય ફ્રૂટથી ગાર્નિશ કરી લેશું. હાલમાં તહેવારોની સિઝન આવી રહી છે, તો આ રીતે બનેલી મીઠાઈ તમે તહેવારોમાં જરૂરથી બનાવજો. ફક્ત 10 મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને ટેસ્ટ પણ એકદમ બેસ્ટ છે.
જો તમારા ઘરમાં મોટા વડીલો હોય તો તેને તો આ મીઠાઈ ખૂબ જ પસંદ આવશે. જો વડીલો આ મીઠાઈ ખાવાના હોય તો તમારે ડ્રાયફ્રૂટનો પાવડર કરીને મીઠાઈની અંદર જ ઉમેરી દેવાનો, જેથી વડીલોને ખાતી વખતે તકલીફ ના પડે અને બાળકોને તો આ મીઠાઈ ખૂબ જ પસંદ આવશે. જો તમને મારી રેસીપીઓ પસંદ આવતી હોય તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક શેર કરી દેજો અને આ વીડિયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો, જેથી તહેવારોની સિઝન આવી રહી છે તો બધા પણ આ મીઠાઈનો આનંદ ઉઠાવી શકે. તો છે ને, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી મીઠાઈ, મોઢામાં જ મૂકતા ઓગળી જાય તેવી છે અને એકદમ સોફ્ટ છે. જે વડીલોને દાંત નથી તે પણ આસાનીથી ખાઈ શકશે. તો આવી નવી રેસીપીઓ જોવા માટે હિરલ્સ કિચનને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, સાથે ઇન્સ્ટાગ્રામમાં અને ફેસબુકમાં પણ ફોલો કરી લેજો. તો મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching. અને આગળ તમે કઈ રેસીપી મીઠાઈની જોવા માગો છો તે પણ કમેન્ટ કરીને કહેજો અને આ રેસીપી તમે કયા ગામથી જોઈ રહ્યા છો તે પણ કમેન્ટ કરી દેજો.